ઓય, આમ હરખા ઉભા રહ્યો ને, હું ડાફોળી અમારો આમથી આમ.
એટલે મેં કીધું સાંધો આવો કે નથી આવ્યો એમ.
ચાંદો આવી ગયો, વયો જાય હમણાં. તમે પૂજા નહીં કરું તો હું ભૂખી છું હવાની. કઈ દયા આવે કે ન આવે?
પણ મને ન ખબર પડતી તમારા આ વ્રત રાખવાનો મતલબ શું છે, મને ન ખબર પડતી. આખો વ્રત હેરાન કરવાનો, એક દી આટોથી હું પૂજા કરીને હું અમને ઉંમર વધારી દેવાની, હેરાન થવા આટું.
હા, હેરાન થવા હાટું જ ઉંમર વધારવાની છે તમારે સહન કરવાની મને.
આની કરતા નો રહેતા ને ખાલી અમારી ઇજ્જત કરો ને તો બહુ થઈ ગયું.
અને આમાં મેં ચોકલેટ મૂકી હતી, ક્યાં નહીં ખાવા?
એ તો ખવાઈ ગયો ને, કાયલા થોડી કરે.
એટલે ખાઈ હોતે ગયા.
એ હાટું તો તારે
લાવો ચોકલેટ પાછી.
આવા તમારા વ્રત છે ને કોઈ દી પાર નહીં પડે, મને એવું લાગે છે.
તો હું શું ખાય? કેમ પાર નહીં પડે એટલે?
આ કઈ રીતનું વ્રત? આ બાધું છે ને વ્રતે ઉજવવા કઈ રીતનું ભેગું કરવું મારે?
પણ તમે નકરા ફોનમાં પડ્યા રહ્યો, એ મને જે કરવાનું એ કરવા દો ને.
એ તો અમારું કામ હોય, અમારે કામ બામ કરવું કે ન કરવું અમારે?
એ હવાર દીદી ભૂખી છું, નકર હમણાં અડાડ દે દીવો થઈ જાય હમણાં કરવા ચોથી અહીંયા.
અત્યારે તો ઈ છે ને ઓછું દાજે, તમે બોલો નહીં વધારે દાજે.
હા, તે મને ઈ છે તો બોલો ને, વધારે દાજે છે. સાના માના ઉભા રહ્યો, આમ હામું આમ હામું જોઈને ઉભા રહ્યો ને, આમ હામું
તો પહેલેથી તો બસ આવા ખોટા વ્રત નો વ્રત ભૂખ્યા રહીને ગાળું તો અમારે ખાવી છે એ બાકી રહી.
આમ હામું જોવ ને, નાટક બાજી કરતા. એ રાક્ષસની જેમ ન હોય.
રાવણ આવ્યો, રાવણ મારામાં રાવણ આવી ગયો હવે.
એ મારે ખાવું જ નથી, ભૂખી રહી આમ ન
હા બસ, આ મને બહુ કે હું તો કહું મહિનો દી ભૂખી રહે ને તો તને ખબર પડે કે નહીં ભૂખ્યાની કેવી અસર થાય.
આમ ઘર ભેતી ન થાવ જાવ.
હું તો ઘરે જ ને, હું કાંઈ થોડો કાંઈ બહાર રોડે હોય. હા, હું તો ઘેરે જ જવાનું નકરે. હારું હાલ, તને ઘરે લઈ જવા.